અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ ગયો છે ત્યારે આરટીઓ સર્કલથી ગબ્બર ખાતે જવા માટે એસટી વિભાગ દ્વારા યાત્રિકો પાસેથી વીસ રૂપિયા ભાડું લેવામાં આવતા યાત્રિકોમાં રોષ જોવા મળી રહ્યો છે સામાન્ય દિવસોમાં ગબ્બરનું ત્રણ કિલોમીટરનું ભાડું દસ રૂપિયા છે જ્યારે ભાદરવી મેળામાં આરટીઓ ગબ્બર પોઈન્ટથી ગબ્બર બે કિલોમીટર થાય છે અને બે કિલોમીટરનું ભાડું વીસ રૂપિયા કરી દેવાયું છે લાખો માય ભક્તો માટે તંત્ર દ્વારા વિનામૂલ્ય સુવિધા ઊભી કરાય છે ત્યારે એસટી વિભાગ દ્વારા લૂંટ ચલાવાતા હોવાનો યાત્રિકોએ આક્ષેપ કર્યો છે કામાક્ષી મંદિર થી એકાવન શક્તિપીઠ સર્કલ સુધી અને નવી કોલેજ થી એકાવન શક્તિપીઠ સર્કલ સુધી એસટી વિભાગ દ્વારા ભક્તો ની વિના મૂલ્યે મેળામાં લાવવામાં આવે છે તો પછી માય ભક્તો માટે ગબડ જવાનું ભાડું ડબલ કેમ કરાયું

અને એક્સપ્રેસ જે સંચાલન ની અંદર કોઈ સબ સ્ટેજ ની વ્યવસ્થા હોતી નથી એક્સપ્રેસ માં એક સ્ટેજ નું હોય છે અને એક સ્ટેજ નું હવાઈ કરો એટલે તેવીસ રૂપિયા થાય છે એટલે આપડે વીસ રૂપિયા ભાડું કાઢી છે લેવાય ને મહોત્સવ ટ્રસ્ટ દ્વારા પાસેથી કેજ્યુઅલ કોન્ટ્રાક્ટ ના ધોરણે બસો એડવાન્સમાં મેળવી અને મુસાફરો ને વિનામુલ્ય સુવિધા આપવામાં આવે જયારે ભાદરવી પૂનમ મેળામાં જીએસઆરટીસી દ્વારા आप स्वयं व्यवस्था करवामो आले छे आ वकते परिक्रमा जी जी जैन टेंपल ट्रस्ट द्वारा कामाक्षी पॉइंट और पंचपा पॉइंट ये मिनी बसो मागड़ी छे करेली छे एक अर्जी कॉन्ट्रैक्ट ना थोरे मांगे छे એટલે એ બસો થી જે પેસેન્જર આવી રહે છે એ બી ન ભૂલ્યા ઉદેપુર સે આયા ઓમે મંદિર દર્શન કે લિયે લેકિન યહા પે આકે મેને દેખા કે યહા ગબ્બર જાન કે લિયે 20 રૂપિયો ચાર્જ કરે સર મતલબ ઇનકો થોડા સોચના ચી 20 રૂપિયો ચાર્જ હે લોકલ લોગ કેસે કેસે લોગ આ રહે कोई मतलब इतना एफर्ट नहीं कर सकता बीस रुपए मतलब बहुत ज्यादा मुझे मैं एक मिडिल क्लास फैमिली से मुझे ज्यादा लग रहा है मैंने दो बार पूछा मैं तो सोचा था फ्री की सर्विस हूँ यहाँ से दो किलोमीटर के लिए सरकार से लोगों से मंदिर को कितना फंड आ रहा है सर ये सोचने वाली बात है आप मीडिया वाले लोग आप सपोर्ट करो इनको पूछो कम से कम इक, मतलब इतना चार्ज क्यों कर रहे हैं बीस रुपए चार्ज होने पांच रुपए मैक्सिमम होना चाहिए में यहाँ से दस किलोमीटर जाया जा सकता है आप एक लोकल ऑटो वाले को दे ऑटो वाले दस रुपए किलोमीटर बस, बस है आप मीडिया वालों का भी मतलब बोलो मेरा ये सवाल है मैं अकेला नहीं बहुत सारे लोग मतलब ऑब्जेक्शन कर रहे हैं है, तो कम से कम इनको सोचना चाहिए प्रशासन को भी सोचना चाहिए मतलब क्या है ये कोई व्यवस्था है क्या તો આપી થોડા પ્લીઝ જીડીસી ન્યુઝ સાથે સંજીવ રાજપૂત અંબાજી